વધાર ટકા લોકોમાં ઘેર શ્રીફળ મૂકેલું હોય છે કુળદેવીના નામનું કળશમાં કે માતાજીના મઠમાં તો શું એ શ્રીફળ બદલાય ખરું આવું પ્રશ્ન થાય છે ને બધા કે મારી શ્રીફળ અમારું જૂનું મૂકેલું હોય તો ક્યારે બદલવું તો હું એવું કઉ છું કે આ નોળના કહે છે કે માતાજી ઉપવાસ કઈ રીતે કરવા તો પહેલી ઉપવાસ શું છે એ થોડી સમજ આલું કદાચ સમજ હશે જ કઈક હોશિયાર દીકરા હોય છે જ્ઞાન વાળાએ છે જેને સમજ પહેલેથી છે પણ છતાંય તે મારું જ્ઞાન આલું તમને ગળે ઉતરે એવું કે ઉપાસ એટલે શું અમુક ભાવિક ભક્તો હોય છે એવા કે માં ભૂખ્યું રેવાતું જ નહીં માં ભૂખ્યા રે ચક્કર આવે પડી જવાય મગજ કોમ ના કરે આવા હોય છે કઈક જેમકે અત્યારે શું ખા ખા કર્યું હોય નરું એક દાડો ભૂખ્યો ના રે જેવું પેટ ખાલી થયું નહીં તરત કઈ ખાધું નહીં તો એના માટે થોડું કાઠું પડે પણ ના રહેવાય ના થાય ને છતાંય નિરાશ ના થતા ના થાય ઉપાસ તો એના માટેનો એક ઉપાય બતાવું છું એ ઉપાય એવો છે કે નવ દાડા છે નવ દાડા સૈતર નજીક આવે છે બહુ દાડા વાર નહીં સૈતરના વાયરા વાઈ ગયા હવા આવી જઈ તો આ સમયગાળા આમ છે ને માતાઓ દરેકની કંકુના પગલે ઘેર આવશે લખી રાખજો આ ચૈતર્મ આ નવ નવર્તામાં ભલે રામ માતા માતાને આ ચૈતર્ના નવર્તામાં પોતપોતાની ભક્ત માતાની શક્તિ પ્રમાણ ભક્તિ કરજો દરેક ઉપવાસ કરજો એને রিজર્વવાના કોશિશ કરજો તમારા ગુનાઓની માફી માંગજો કે માં અમે તો માફી રોજ માગીએ છીએ મા અમારા બધા ગુના માફ કરી દે છે પણ બધા ગુના નહીં વેણી વેણીને એક એક ગુનો માફો માગો માફ માફી માગો કે મા ભૂલથી આ મેણું મારી ગયું મા ભૂલથી આ સોગંદ ખાઈ લીધી એ રીત અલગ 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 જેમ વિચાર આવો ને અમે અલગ અલગ માફી માંગો બધા ટોપલો ભરીને અંગાત ગુના કર્યા હોય અને માતાના માથે ના પડશો કે લે મા બધા ગુના માફ કરી દે આ શું ખોટું

બીજું બધું તો જોતું જ હોય પણ એ સાઈડ માં રાખો બધા જોતું જ હોય તો માતા પણ એ ઓટોમેટિક મળશે અરજી સાઈડ માં રાખી અને તમારા કરેલા ગુના ની માફી પેટે ઉપાસ કરવાના છે કઈ રીતે કરવાના એ બધું કહું છું પણ ઉપાસ કરશો ને અને એના નામથી કરશો ને દેવી શક્તિ ના જેથી તમે ગુના કર્યા છે તમારા વડવાઓ કર્યા હશે નોના મોટી ભૂલ થઈ છે તો માતા છે કે આ નવ નોરતામાં એક જ આશીર્વાદમાં એક જ દ્રષ્ટિમાં તમારા બધા ગુના બધા પાપ બારી ભસ્મ કરી નાખે એમનો માતાઓ કહેવાય કરી નાખે કે નહીં માતાજી નોરતા આવ્યા તો શું કરવું સમની ભક્તિ કરવી કેવી રહેણી ગેણી પાડવી એ થોડી સમજ આપી દઉં તો ઘેર જઈ અને મારા કીધા પાલન કરજો પાલન ના થાય તો કોશિશ કરજો તો કોશિશ ના થાય તો મન માતાને પ્રાર્થના કરજો કે મા ઉપવાસ કર્યા છે મારી માતાના મારી મહાકાળીના નવ નોરતા પણ માં થોડી સહાય કરજે કુખાર વેલડી નોરતા પૂરા થશે ને ઉપવાસ સફળ થશે ને માં તો તને શ્રીફળ ચુંદડી અગરબત્તી અને કઈક પેડા ધરાઈશું તો તમારા ઉપવાસમાં તમારું ધન રાખીશ તમારી કેર કરીશ ઇંગ્લિશ માં એવું કે ને એમ તમારે હાચવીશ તમને ઉપવાસના ના સમય ગાળા ચોવીસ કલાક તમે મને હોપિયો છે ને કાર્ય તો ચોવીસ કલાક તમારી આજુબાજુ રહીશ તમારા

કોઈ નાના મઢમાં કરતું હશે કોઈ લાકડાના મંદિરમાં કરતું હશે કોઈ આરસપાના મંદિરમાં કરતું હશે કે કોઈ પાટલી પર કરતું હશે કોઈ ખાલી ફોટા મૂકીને કરતું હશે પણ બધાના ઘેર દીવા થાય છે ને અને બધાના ઘેર કુળદેવી હશે જ બધાના ઘેર એની ચઢવ માતા પૂર્વજ સિકોતર બધી બેહાડેલી જ હશે પણ આ નોરતા એ ખાલી દેવી શક્તિ ના છે જે તમારા બાપ દાદાની ઉજેલી માતાઓ ઘેર બેઠી છે

તો તમારા ઘરનું મંદિર સમજી અને તમારું ઘરની આખી સાફ સફાઈ કરજો ચોખ્ખાઈ કરજો જેમ કે દીવારે જેવા બાવા ફર બાવા ચોટેલા હોય તો બાવા સાફ કરે ધૂળ ચોટેલી તો ધૂળ સાફ કરે એવી રીતે આ એક નવો એક નવું વર્ષ જ કહેવાય વિક્રમ સંબંધ એવી રીતે આ નવા વર્ષમાં તમારા ઘેર તમારી મા બેઠેલી હોય તો એના માટે આખા ઘરની સાફ સફાઈ કરી આજુબાજુનું ઘર બધું સાફ કરી ચોખ્ખું કરી ઘરમાં એક સોનામણી છોટી દૂધની છોટ નાખી અને તમારી માતાજીનો જે તે મઢ હોય ને એ મઢ ઉતારી અને એકદમ સાફ કરી ફોટા ચોખ્ખા કરી અને દીવા બીવા ધોઈ અને પહેલા દાળ તમારી માના ના નોમથી કુળદેવી નામ થી દીવો કરજો સો ટકા થશે ના તો તમારી માતા ને એક આવું વાલુ લાગશે ચોખ્ખા એમાં તો દેવી શક્તિ નો વાસ હોય એવું કહે છે કે મારી હા મેં તો રોજ ચોખ્ખું રાખી એવું નહીં પણ બાવા બાવા ચોટ્યા હોય મેલું થયું હોય માટી વાળું થયું હોય માટી વાળો થયો હોય કે આખા વર્ષ તમે પૂજા પાઠ રીત માતાજીનું એક ઘર છે એક મંદિર એ સાફ કરજો અને કોઈને કહેશે કે માતાજી અમારું નવું છે જૂનું છે લાકડાનું મંદિર તો નવું લવાય તો હા લવાય તો કે કે અમે માતાજીની રજા લેવી પડે તો ના રજા લેવાની જરૂર પડે બધાને તો એ ડર લાગે કે લાવ આ લાકડાનું મંદિર છે નવું લાવું પણ કે માતાજીની રજા લેવી પડશે માતાજી રજા આ લ લાવીએ નહીં તો આપણો કોઈ ગુનો થઈ જશે તો તમારી કુળદેવીને ખબર છે કે દીકરો મારું જ મંદિર લાવવાની કહેશે નવું એમાં રજા લેવાની આવ પ્રાર્થના કરાય કે મા આ મંદિર થોડું જૂનું થઈ ગયું છે કલર બરલ ઉડી ગયો છે માં તો માં નવું મંદિર લાવું છું તારા માટે તું મારા મગજમાં વસીને તને ગમે એવું મંદિર તું મને બજારમાંથી લઈ આવજે તો તમારી માના આરસપારનું ગમતું હશે ને તો તમારા મગજમાં આરસપારનું પારનું લાવશે હું મેરડી આવું કહું એટલે તમે નવું ઘરમાં મંદિરે લાવી હકોસ બદલી હકોસ બીજી વસ્તુ તમારા ઘરમાં ફોટા હોય ફોટા કદાચ વર્ષોથી એક જ હોય તેનો કાચ બદલવો કે એનો ચોખ્ખો કરવો આ બધી સાફ સફાઈ છે ને આ કાલના દાળામાં કાચ ઘેર જઈને દેજો આ નોરતા ચાલુ થાય એના પહેલા બરોબર હવે આટલું કર્યા પછી કે માતાજી અમે કુળદેવી નું શ્રીફળ મેલેલું છે કઈક ઘેર મૂકેલું હોય છે અમુક નહીં મૂકતા પણ બધા ટકા લોકોમાં માં ઘેર શ્રીફળ મૂકેલું હોય છે કુળદેવી નામનું કળશ માં કે માતાજીના મઠમાં તો શું એ શ્રીફળ બદલાય ખરું આવું પ્રશ્ન થાય છે ને બધા કે મારી શ્રીફળ અમારું જૂનું મૂકેલું હોય તો ક્યારે બદલવું તો હું એવું કઉ છું કે આ નોરતા છે ને ચૈતર આ નવ દાડામાં તમે તમારી શ્રીફળ ગમે બદલી શકો છો દેવી શક્તિ યાત્રા થશે એટલે કોઈ ભુવા એવું શીખવાડે કે ના આપણે તો આસો ની આઠમે બદલાય છે તો તમારું મન એવું કેતું હોય ને કે શ્રીફળ જૂનું થઈ જશે મારે બદલવું તો તમારી કુળદેવીને પ્રાર્થના કરી અને જે જૂનું શ્રીફળ હોય એને લઈ અને નવા શ્રીફળની લાલ કપડામાં એક નારાછડી બાંધી અને કળશમાં મૂકી ચાલના કરી અને નવ દાડા કે ચૈતરનો આખો મહિનો તમારે જે યોગ્ય લાગે એ પ્રમાણે એની ભક્તિ કરશો ને શ્રીફળની તે શ્રીફળમાં જ તમારી બેહી જશે લખી રાખજો મેરડી આવું પણ મત તમારી માઇન્ડ બેહી જશે લખી રાખ જો મેં રેડી આવું કહું ઘેર સી મેલેલાસ જો જો ચિતલા બલાસ તો તમે બદલી આકો છો હો કદાસ કોઈએ એ આસોની આઠમ ના આસોના નોરતા માં કદાસ બદલી હોય તો ચાલે પણ તમને એ વિચાર આવતો કે મારે શ્રીફળ બદલું તો બદલી શકાય તો કે માં જૂના સી નું શું કરવું એવું થાય ને પતરાઈ દેવું કે કોઈ પીપળે મૂકવું કે શું મૂક કરવું તો જૂનું શ્રીફળ તમારી માતાજીનું ઘેર મૂકેલું હોય અને નવું શ્રીફળ મૂકો ને એ ટાઈમે તમારી માતાને પ્રાર્થના કરી કે મા શ્રીફળમાંથી તું આ શ્રીફળમાં આવી જા અને જે જૂનું શ્રીફળ હોય ને એને ફોલી અને એનું એનો જ પ્રસાદ કરીને એને વધેરી દેવાનું હું મેલડે આવું છું એટલે તમને પધરાવાનો કોઈ દોષ લાગે લાગે પધરાવો તો કદાચ દેવી શક્તિ યાત્રા થાય કોઈ પણ દેવી શક્તિનું શ્રીફળ પધરાવાય પણ આપણે જૂનું હોય ને ફોલી દઈએ અને પછી તે વધેરી કેમ એમાં સ્વીકાર કરજે આ તારું ત ન ભલે જ ભલે અંદરથી કદાચ નારિયેલ ના નીકળે હું કહી ગયું હોય ને તો એ ચાલશે સ્વીકાર કરી લે છે બરોબર હવે શ્રીફળ મૂક્યા પછી તમારી જે પૂજા વિધિ હોય એમાં બહુ વધાર નહીં કે આવું તમે એટલા બધા ડફોર નહીં કે પૂજા કેમ ની કરવી એ ખબર ના પડે પાલા કરવા સાથીઓ દોરવો ચોખા એના કરવા એ બધી તમને સમજશે નહીં કહું પણ સીધી વાત કહી દઉં એ કળશ મૂકો ને તારે તમારી માતાજીનો ભલે આખું વર્ષ તમે અખંડ દીવો ના કરતા હોય આખું વર્ષ તમે બે ટાઈમ દીવા કરતા હોય પણ આ નવ દાડા તમારી કુળદેવીનો અખંડ દીવો સો ટકા રાખજો રાખજો ના રાખજો આ મારો હુકમ છે